જામનગર હિન્દુ સેના દ્વારા સ્વ બચાવ તાલીમ કેમ્પની પૂર્ણાહુતિ. તાલીમાર્થીઓએ સ્વ બચાવ માટેના દાવપેચ રજૂ કર્યા. પોતાનો સ્વ બચાવ કેમ કરવો તે ટેકનિક રજૂ કરી હતી. જામનગર હિન્દુ સેના દ્વારા દસ દિવસીય સ્વ બચાવ તાલીમ કેમ્પ યોજાયો, જેમાં અનેક હિન્દુ યુવાનોએ ભાગ લીધો. તાલીમ કેમ્પમાં મુખ્ય આયોજક હિન્દુ સેનાના શશિકાંતભાઈ સોની, મેહુલભાઈ મહેતાના આયોજનથી રાત્રે પાબારી હોલ ખાતે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. બચાવ તાલીમ કેમ્પની શરૂઆત જામનગરના કુંવર માસ્ટર સિક્સ ડાન બ્લેક બેલ્ટ જયેશ જોશીના માર્ગદર્શનથી દસ દિવસ પૂર્ણ કરી આખરી દિવસે તાલીમાર્થીઓએ સ્વ બચાવ માટેના દાવપેચો રજૂ કર્યા. પોતાનો સ્વ બચાવ કેમ કરવો તે ટેકનિક રજૂ કરી હતી. પૂર્ણાહુતિમાં તાલીમાર્થીઓને હિન્દુ સેના તરફથી મોમેન્ટો આપી સન્માનિત કર્યા હતા. માસ્ટર જયેશ જોશીને ગિફ્ટ સાથે તલવારથી સન્માનિત કર્યા છે. આ સમયે હિન્દુ સેના શહેર મંત્રી મયુર ચંદન, સહમંત્રી સંજય ધનવાણી, પૂર્ણકાલીન કિશન નંદા, યુવા પાંખના પૂર્વ પ્રમુખ યશાંક ત્રિવેદી સહિતના સૈનિક હાજર રહ્યા. તાલીમાર્થીઓનું કેમ્પની પૂર્ણાહુતિમાં આવેલ સૈનિકો દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર, અ, મારું નામ માસ્ટર જયેશ જોશી છે. હું તાઇકોન્ડોની અંદર સિક્સ ડાન બ્લેક બેલ્ટ છું અને કુંગફુની અંદર ફાઇવ ડિગ્રી બ્લેક બેલ્ટ છું. એમએમએ સ્ટાર્ટ જે એમએમએની ટ્રેનિંગ પણ હું કરાવું છું. આજે રોજ હિન્દુ સેના દ્વારા માર્શલ આર્ટનો એટલે સેલ્ફ ડિફેન્સનો એક કેમ્પનું આયોજન થયેલું હતું જામનગરની અંદર. આ કેમ્પની અંદર હિન્દુ સેનાના જેટલા સૈનિક છે એને બહુ સારી ટ્રેનિંગ કરેલી અને આજે આ કેમ્પની પૂર્ણાહુતિ થઈ છે. આ કેમ્પની અંદર એ લોકોએ ટ્રેનિંગ સાથે ડેમોન્સ્ટ્રેશન સરસ રીતે પ્રદર્શન કર્યું છે. આ કેમ્પના જે આગેવાન છે એ છે શશિકાંતભાઈ સોની અને મેહુલભાઈ મહેતા દ્વારા સરસ મજાનું આયોજન થયેલું છે અને મને પણ આની અંદર એક ટ્રેનિંગ દેવાનો મોકો મળ્યો છે, તો હું બહુ ખુશ છું. હવે પછી આ હિન્દુ સેનાના જામનગરના સૈનિકો છે એ બહુ સારી રીતે કાર્ય કરી શકે અને પોતાનો સ્વ બચાવ કરી શકે એ માટેનું આ સરસ મજાનું આયોજન થયું છે. એમાં ખૂબ સફળતા મળી છે. બધાનો સહકાર, સપોર્ટ સારો રહ્યો છે. જય હિન્દ, જય ભારત.
હર્ષલ ખંધડિયાનો report, S nine news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.